હા દે તો મેકીને લેવા.
દેખવા મરસા હે કે
અમારે હે ને આવું બધું છે ને આવું ઓછું ખાવાનું હોય એટલે છે ને આ બધા આમ થોડોક ઓલો ઉત્સાહ હોય. કા
હવે એટલું તું આગળ ખાઈ જાવ.
હા, ઓલો ખાઈ લીધા આ કોણ
એ સારું છે કે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો મજામાં છો. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો અત્યારે જાય છે આપણે દાદાને ઘરે. શીંગના કોથળા પડ્યા છે આ બાજુ જુઓ. અહીંયા છે હો શિવલિંગ અમારે તો સરસ મજાનું નાનું એવું. ગઢામાં પૂજા કર્યાની જો ગઢામાં શું કરે ડાયરો? એ ગોપાલભાઈ,
ડાયરો આઈપીએલ રમે છે.
આઈપીએલ આ શું છે? સ્પિન
Master, coin master.
પૈસા આવે કે એમાં? તો અટાણું પડે આપણે જો પાવડો લઈને પાડું ચડાવવા. જો તોરિયો કરવાનો છે. હાથી આવી ગયું આજ ને જો લઠાઈ ગયું. પાટિયા કે નાખ્યા બધા એક નંબર. જો બધું લાઠી નાખ્યું. આ જો ધોરિયાની પાળે તે કરી જ નાખી છે. આશી આશી છે ખાલી ચડાવવાની, બાકી તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. પછી છે આમાં અને તુર આમાં બધે વાવવાની છે આપણે ડુંગળી, અને થોડીક જાહેર કરશું. ધોરિયાની પાળ હવે કરવા મળું, કારણ કે આ જો વાવવાની છે અટાણે બીજું કંઈ કામ છે નહીં, તો ધોરિયાની પાળ ચડાવી દઉં જે થોડી જઈ થઈ ગઈ તો થોડી ઘણી પાળ કરીને હવે વ્યા જઈ ઘરે, કારણ કે જો દી હાથમી ગયો.
આજે બ્લોગ બનાવ્યો છે.
આવી ગયા અમને કાજલબેન દાડી હતી.
હા, નાસ્તો લાવ્યો ભાગ.
ભાગ લેવો કઈ લેવું જ નહીં.
મેં તો બટન મગાવ્યા હતા નગર ઈ
તો હું ગયેલો હતો મોવા જોવા, ખાતર લાવ્યો જાહેર છે થોડીક ને દવા ને એવું લાવવાનું હતું, કારણ કે નવું પડું તૈયાર થઈ ગયું છે, નવું પીત કરવાનું છે ડુંગળી ને એવું, એટલે સુપર ખાતર થોડીક જાહેર કરવાની છે, જાહેર લેવા.
આમ ગમે તે તું કોણ છો એટલે તમે તમે લાઠવા આવ્યા હતા. હા, લઠાઈ ગયો. મેં કીધું જ લાઠાઈ ગયું છે તાર રંજન કે તારું પોપું પોપટ થઈ ગયું.
આ બેન ને મારા મા દાડીએ ગયેલા હતા. આપણે જો આ આ થેલી આખી જે ડુંગળીની જ છે,
એમાં શું છે?
ખાતર બધાય. મારા પપ્પા ગયેલા હતા દાડીએ આજ, એવા જ છે હજી. અને અમે બે ગયા ચા પીવા. થાકી ગયા કે આજ
ઠેલવું કે ન ઠેલવું?
સારો લેવા ગયેલા હતા આજ.
તે ઠેલવીને આવે તો ભરવાનું માથે ચડાવવાનું ગાહડી.
તો કેટલી બધી વાર લગાડી
બપોરે તમે કેટલી વારે આવ્યા?
પાંચ મિનિટ ઠેલવ્યું,
મારા માર મારા બેન એ પાછા સિંગ વીણવા ગયેલા હતા અને મારા પપ્પા ગયેલા હતા સારો
કે અમે ખાઈ લીધું પછી તો
એક ફેરો તોય રહી ગયો.
લેવા. આ બેન માલ સારવા,
તારે જવાનું છે
હા, હસત કે કાંઈક આવવું જ જોઈએ બસ.
અને આપણે ગયેલા હતા મવા ખરીદી કરવા બધી.
એ આખો દી વાવવામાં રે સાગરનું કામ.
એ સોન સુરી કે લે, બે ઘેરે દાડીએ છે તમારે ઓલે બોલો ન અમાર કાકા આવે.
એ મૈસૂર મોકલ તો બળતણ લેવા.
તો એના પછી ગાહડિયું લઈને બચાવી માથે ચડાવે, માથે ન્યા ચડાવવાની ગાહડી.
જાય બંતળીએ
કેટલા ઉડા કરી જાઉં હા તો પણ ગોળા ગળી ગયા તી કઈ નીકળી ગયેલા છે જા.
જાને પછી રાંધું હું તો મેગી લેતા હું જા.
એ પેલા થેલી લાવી જાય મારે.
તો માન બાપા આવ્યા છે પશુ જોવા કઈ રીતનું છું કઈ રીતનું, કારણ કે ઘરે હું એકલો મેં એકલો હતો એટલે મેં મારી રીતે લઠાવી નાખ્યું. બાપાએ કીધું હતું સવારે તોય તે જોવા અત્યારે જોવા આવ્યા છે કઈ રીતનું હાલ છે શું ખબર. આમાં દર વખતે અમે છે ને આમ ઊભા પાટિયા કરાવતા અને આ વખતે આમ આડા રખાવ્યા, કારણ કે હે
હમ આ ઓલા કેવા ધોયા કરી નાખા, એક તો પાણી એક ઘી એમ ન હોય.
એ ધોરિયો એણે જ કર્યો
એ ઘડી કામ બતાવો છો.
એમ એના પછી રાખી દીધો. પછી તો શું કરે? તો પપ્પા તો નિરીક્ષણ કરે હું ચો આ થાંભલા લગી ડુંગળી એમ
એક પાછળ એક મળે તો એટલી થઈ જાય તો હવે
તો ઈ તોય એક વીઘો વીઘો વધે આરામથી, એટલી બધી જાર
પછી જાય. બાકી હું તો ગયો ને મારી
પાટિયા આમ તો થોડા ક્રોસમાં રાખે, આપણે ક્રોસ જ રાખવાના હતા, રહી ગયા. બોલો હમેથી એને આમ લીધું ને એ ધીમે ધીમે ક્રોસ થતું ગયું.
દુકાન નતો તો
ગોપાને એને ડાયરેક્ટ કાલ વાવી દેવાનું છે. આજ રાતે છે ને પાછું બીજી વાર કટર મારશે, કારણ કે શરદભાઈ કીધું કે આ રોડા બહુ રેલા હે તો છે ને કળી ટ્રેક્ટરમાં વાવવાની છે એટલે ડટાય નહીં. હા એટલે બીજી વાર કટર મારે. હું ગોપાલભાઈ હું પાઈ એલા નો પાયો પછી મેં કીધું લીલે લીલું છે ન પાવો.
હા હા આમ ફેંસી હસી હસી દૂધ લીધું તો આમ થાય કોણ
તે કાલ તો મારે ઘરે રહેવાનું છે કે તો થઈ જાય બધું.
કાંઈમાં ગાડી આ કરીને એમ તો કહું છું કાંઈ એને શું કહેવાય કઈ કુત્તામાં કઈ આમ કાકો કઈ કઈ.
હા તો પછી મારા ઘરે કરવાનું બધું ઠે.
મારા સાહેબ આવ્યો હતા કે?
હમ
હે?
તો મંચુરિયન લઈને ઘરે જઈશ, છે કારણ કે દૂધ ભરવા ગયો હતો ને હારે લેતો આવો. આગળ ઘરે બધાનું રિએક્શન જોજો તમે, કારણ કે આવું બધું અમારે હેને કારકાસ ખાવાનું હોય. લે જમાઈ બેસી જાય આજ.
હા મંચુરિયન લેવો ગયા દેખાતું ને
હા તો મેગી કે મંચુરિયન કીધું તો હું એક જ લાવો, બે થોડું આવે કે એટલાનું.
બે લેવો ખાણે લેજે.
કેમ વચ્ચે દીને જમવા બેસી જાય?
આઠ આવી ગયા. સો રૂપિયાનું છે.
હા લે સો રૂપિયાનું એટલું જ આવે
શિયાળો છે તો ખરું તે કઈ શાળો છે તે કઈ કઈ નહીં બકાલું થઈ જાય લે.
તો લે તેમાં શું કઈ મોંઘું છે એટલે બકાલું સસ્તું હોય તોય એમાં જ કઈ ભાવ એટલો જ હોય એવડેનો.
આ કોબી લાડવી લેતા નથી શાક બનાવી નાખવાનું.
હા
આ કોબી લાડવી લેતા નથી શાક બનાવી નાખવાનું.
એ તો સ્લાટ હોય એટલો જ આપે.
તમે શું લીધી?
ખાય તો બધા કામ કરો. તો બાપા હાટમ દિયા.
તે તો શું
ખાસવા ખાવશો. કોબી કેમ એમાં નાખેલું છે?
એમ કરમાં.
હા, દે તો મેકીને લેવા.
બે તો આમ મરસા હે કે. હા, મને તો આ જ ભાવે.
હવે મંચુરિયન ન ખાવું
ખાવું જ છે પણ
અમારે હે ને, આવું બધું છે ને આવું ઓછું ખાવાનું હોય, એટલે છે ને આ બધા આમ થોડોક ઓલો ઉત્સાહ હોય કા ક્યારેક જ ખાવાનું હોય આવું.
ગુસ્સા ન હોય.
બાકી તો આપણે દેશી બાજરાના રોટલા ને શાક.
બે તો મરસા હેકીને ખાઈ લે.
હા, તો હાલો હવે જો ઝપટ બોલાવો બીજું. હું
આ તમને વાત કર ભટ્ટે.
બહુ મોંઘું છે કા, એંશી રૂપિયાનું ફૂલ આવ્યું બોલો.
આ પણ વાટકામ ભર્યું.
મારે ન ખાવું.
એક બે ત્રણ ચાર પાંચ.
હમ હું કામ
હવે એટલું તું આગળ ખાઈ જાવ.
હા, બોલો બટકા ખાઈ લે તો આ શું વાંધો?
એ
મારે પેલા ઈ ખાવા આવવાનું કે અહીં ખાવાનું?
પીઝા તમારે થોડું
તમે તો ઉઠાઈ જાવ તો મારે શું?
પા ખાલી ચાર ગોટી તો ખાવ. હું ખાવ છે ને મને લે, એવું ના લે.
મારે અડધું.
બપ્પા તો ખાય જ નહીં કા મંચુરિયન.
મને
મારા પાસે એવી બધી વસ્તુ આવો ઓછી છે, આ તીખી તળેલી શાક રોટલા સિવાય કાંઈ નહીં એમ.
હા, મમ્મી તો પાણીપુરીને ઢગડો કરીને ખાઈ લે ભાંગી.
હા,
પાણીપુરી ભૂકો કરી નાખે આખો.
હમ
પાણીપુરી બધી ભાંગ નાખી, પછી સુંદર નાખી દે, પછી પાણી નાખી દે.
હા, જો અંદર લઈ જઈને ખાય.
મેથી નોખી છે.
એને જ નાખ પડે.
હા હા, બહુ ઘણો. આ શું ગોહી?
બરાબર.
આવું છે પાછી કેરી.
શું છે,
કેપ્સિકમ મરચું હતું.
કેમ લાગ્યું? સારું છે કે?
બહુ મસ્ત છે.
આ ફેમિલી બધા જમી કરીને ઊભા થઈ ગયા. જો હજી આપણે મંચુરિયન ખાવા અહીંયા બેઠા ને ઘડીક પાછો આરામ કર્યો, ત્યાં બધા જમીન ઊભા થઈ ગયા. હવે પાછું ખાઈ લઈએ એકલા એકલા. જો બધા ભાગી ગયા.
બે વાહી તે આવી ગયા.
મારું બોતલ ભાંગી નાખ્યું છે મેં તો કે પાછી હક નથી. લે મારું મારું મારો મહેનત કરીને મેકેલ છે.
દાખલો કરી નાખ્યો. રેગિની નંદિની વિશ્વ વિલાસિની હર હર વાસિની.
ઉદ્ધાર કરે.
તો ફેમિલી જમી કરીને જો હવે તાપ આવી ગયા છે. શું ઘડીક તાપશું, પછી પાછા હોઈ જાઉં, કારણ કે શિયાળો આવી ગયો છે ને ઠંડી પડવા માંડી છે હવે. તો ફેમિલી આજનો વીડિયો પણ આપણે અહીંયા લગી જ રાખીએ. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.